નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકાર પેન્શનરો હોય, સરકારી કર્મચારીઓ હોય, નિવૃત્ત કર્મચારીઓ હોય, તેમને મિત્રો ફક્ત 4 દિવસ બાકી છે. આ કામ ફરજિયાત કરી લેજો, નહીં તો પાછળથી મિત્રો પેન્શન અને પગારમાં તકલીફ પડશે. તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, પરિપત્ર આવે, ડીએ બાબતે કોઈ પણ અપડેટ આવે તો તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો જન મિત્રો, વધારે સમય બગડ આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જો તમે કેન્દ્રીય કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે કામના હશે. હકીકતમાં 1 એપ્રિલ સરકાર સ્વાસ્થ્ય યોજના સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ આભા આઈડી સાથે લિંક કરવાનું ફરજિયાત થઈ જાય છે. તે જાણકારી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એ આપી છે. આભા આઈડી અને સીજીએસ લાભાર્થી આઈડી બધા લાભાર્થી 30 દિવસની અંદર લિંક કરવાનું ફરજિયાત છે. ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ ન કરવાનું છે કે સીજીએસ લાભાર્થી આઈડી આભા આઈડી સાથે જોડવાનું ઉદ્દેશ્ય સીજીએસએસ લાભાર્થી ડિજિટલ સ્વાસ્થ્ય ઓળખ બનાવીને ડેટા ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનો, જે તેમને મોટો ફાયદો કરાવી શકે છે. કયા લોકોનો ફાયદો છે? તો નોંધનીય છે કે સીજીએચએસ એ શરૂઆત 1954માં થઈ હતી, જેના માધ્યમથી અસર સરકાર યોજના હેઠળ નામાંકિત કેન્દ્ર સરકાર કર્મચારી પેન્શન ધારકો વ્યાપક સ્વાસ્થ્ય સુવિધા પ્રદાન કરે છે. ધારાસભ્ય, નેતા, કારોબારી અને પ્રેસ કર્મચારી સીજીએચએસ માત્ર પાત્ર છે. ત્યારબાદ મિત્રો એમઓએચએફડબલ્યુ અને અનુસાર 80 શહેરમાં લગભગ 80 લાખ કર્મચારી સીજીએચએસ અંતર્ગત આવે છે, જે આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને યોગની સાથે એલોપેથિક, હોમિયોપેથિક અને સ્વાસ્થ્ય સિસ્ટમના માધ્યમથી સ્વાસ્થ્ય દેખભાળ ઉપલબ્ધ કરે છે. ત્યારબાદ શું છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ? તો મિત્રો જોઈ શકો છો તો આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટમાં 114 આંકડાની સંખ્યા છે, જે નાગરિક પોતાના મેડિકલ રેકોર્ડ ડિજિટલ રૂપમાં બનાવી રાખવા મંજૂરી આપે છે. આભારનો લક્ષ્ય સ્વાસ્થ્ય સેવાઓની પહોંચ અને સમાનતા મજબૂત કરવાનો હોય છે. જે જ્યારે 50% ડીએ છે કે કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થા 50% થઈ ગયું છે કે તાજેતર કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં 4% વધારો કર્યો છે. આ મોંઘવારી ભથ્થા 1 જાન્યુઆરી 2024થી લાગુ થશે. મોંઘવારી ભથ્થામાં 50% થવાની કેન્દ્રીય કર્મચારીનું એચઆરનું પણ વધી રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ લેટેસ્ટ અપડેટ હતી. આવીને અપડેટ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.